માધવપુરના મેળામાં ચૈત્રી લોકમેળાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનું એક ખાસ મહત્વ રહેલું છે, ત્યારે આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આ બાબતે એક મિટિંગનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માધવપુરમાં યોજાનાર ચૈત્રી લોકમેળાને અનુલક્ષીને નવનિયુક્ત પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલે બેઠક બોલાવી હતી. માધવપુરના મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. લોકમેળામાં જિલ્લા પોલીસ અધિક્ષક દુંગલ સાહેબના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાણા સાહેબની પૂરતી દેખરેખ હેઠળ 187 પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. આ બાબતે વિગતો પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
તેમજ પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં ઉપસ્થિત રહેશે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સંબંધ માધવપુર ગ્રામ્ય વિસ્તારના આગેવાનો તેમજ શૈક્ષિક સંસ્થાઓ તથા મીડિયાઓ અને બીજા અન્ય આગેવાનો સાથે મળી અને એક મોટું મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ મેળો સંપૂર્ણ પૂર્ણ થાય અને તમામ કાર્યકરો મિત્રોનો સહયોગ રહે તે સંબંધે આજે તેઓના તથા સામેવાળાના બધાના પ્રશ્નો ચર્ચા કરવામાં આવેલ અને આ બંદોબસ્તમાં કુલ એક ડીવાયએસપી તેમજ એક સીપીઆઈ, 5 પીએસઆઈ તેમજ 84 પોલીસના માણસો, 16 લેડીઝ કોન્સ્ટેબલો તેમજ 40 હોમગાર્ડ તથા 40 જીઆરડીના સભ્ય, કુલ મળી 187 સ્ટાફના માણસો તેમજ આગેવાનો અને સંસ્થાના કર્મચારી મિત્રો આ મેળાની અંદર ભાગ લેશે અને લોકોને કોઈ પણ તકલીફ ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની.